જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે દૂધીના અલગ રીતના ઢોકળા. દૂધીના ઢોકળા બનાવવા માટે આપણે મસાલા નાખીશું. પેલા આપણે લસણ, ડુંગળીને મરચાની પેસ્ટ કરી છે એ નાખી દેશું. સ્વાદ પ્રમાણે નિમક, સ્વાદ પ્રમાણે ખાંડ, એક વાટકી ધાણા ભાજી, એક ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી હિંગ, એક નાની વાટકી ઘોરવું. આપણે દૂધી છે એટલે ઓછું નાખવાનું, તમે દહીં પણ નાખી શકો છો. નાની વાટકી નાખું છું. આ બધું આપણે પહેલા મિક્સ કરી લેશું આ રીતના. આ રીતના બનાવવાથી એકદમ મસ્ત ઢોકળા બને છે આપણા દૂધીના મુઠિયા ઢોકળા. હવે તેમાં આપણે સોડા નાખીશું. સાજીના ફૂલ આવે છે એ બે ચપટી જ નાખવાના છે. આ રીતના બધું મિક્સ કરી લેશું પહેલા આપણે. આ રીતના મુઠિયા ઢોકળા બનાવવાથી એકદમ મસ્ત બને છે ને પોચા રૂ જેવા થાય છે આ રીતના બનાવવાથી. હવે તેમાં આપણે બધો લોટ નાખી દેશું. કરકરો ભાખરીનો લોટ આવે છે એ મેં લીધો છે એક વાટકી. એક વાટકી જુવાર, બાજરો અને મકાઈનો લોટ મિક્સમાં લીધો છે. ત્યારબાદ અડધી વાટકી ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ તમારે થોડો નાખવાનો છે, જો વધારે પડી જશે તો આપણા ઢોકળા મુઠિયા ઢોકળા છે એ ચીકણા થશે, એટલા માટે થોડો જ નાખવાનો છે ચણાનો લોટ. ત્યારબાદ આપણે દૂધી નાખી દેશું. મેં ખમણી રાખી દીધી હતી. આપણે એક પાવરું તેલ નાખીશું. હવે બધું આ રીતના મિક્સ કરી લેશું. જરૂર પડે તો જ આપણે પાણી નાખવાનું છે, નકર નથી નાખવાનું. આપણે દૂધી પાણી મેલે છે એટલા માટે આપણે પાણી નથી નાખવાનું પહેલા. જો જરૂર પડશે તો જ આપણે પાણી ઉમેરીશું.
પાણીની આપણે જરૂર નહીં પડે, દૂધીમાંથી પાણી મેલે છે એટલા માટે. ધાણા ભાજીમાંથી પણ પાણી છૂટે છે, એટલે મસ્ત આપણો લોટ બંધાઈ જશે આ પાણી ઉમેર્યા વગર. એકદમ સરસ બંધાઈ ગયો છે. આ રીતના આપણે મસળી લેશું. પહેલા મસળવાથી આપણા મુઠિયા ઢોકળા મસ્ત બને છે. આપણો લોટ બંધાઈ ગયો છે. આ રીતના તૈયાર કરવાનો છે આપણે લોટ. હવે તેને આપણે રોલ વારી લેશું. આપણે મસળીને તૈયાર થઈ ગયો છે. હવે આ પ્લેટને આપણે ઓઇલ કરી લેશું. આ રીતના ઓઇલ કરીને મૂકવાથી આપણે ચોટતા નથી ઢોકળા દૂધીના. મસ્ત એકદમ ઓઇલ કરી લેવાનું છે, ચોટે નહીં. ત્યાર પછી આપણે ઓઇલવાળા હાથ કરી લેવાના છે આ રીતના. ત્યાર પછી નાના નાના આપણે આ રીતના રોલ વારીશું. આ રીતના રોલ વાળી લેવાના છે મસ્ત. પછી આપણે આમાં મૂકી દઈશું. બધા આ રીતના આપણે વાળી લેશું. આ રીતના બનાવવાથી તમારે મસ્ત બને છે. થોડા થોડા દૂર રાખવાના છે, કારણ કે હજી ફૂલ છે આ, એટલા માટે. એટલે થોડા થોડા આપણે દૂર રાખીશું. ફાટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ પ્લેન લીસા થવા જોઈએ આ રીતના. હવે આ રીતના આપણે બધા બનાવી લેશું. હવે બધા બની ગયા છે. હવે આપણે એને ઢાંકી દેશું.
આ રીતના ઢાંકી દેશું બધા. હવે દસ મિનિટ માટે માટે આપણે ચડવા દેશું. દસ મિનિટમાં તો કમ્પ્લીટ થઈ જશે. હવે આપણા ઢોકળા ચડી ગયા છે, મસ્ત ચડી ગયા છે, ફૂલી ગયા છે એકદમ. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. પેલા છરી વડે તપાસ કરી જોશું. એકદમ ક્લીન છરી આવે છે, મસ્ત ચડી ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આપણે એક પ્લેટમાં બધા કાઢી લીધા છે. હવે આપણે એને ઠળવા દેશું. ઠળ્યા પછી જ આપણે એને કટ કરવાનું. જો પહેલા કરશું તો એ વિખાઈ જશે અને સરસ રાઉન્ડમાં નહીં થાય, એટલા માટે થોડી વાર ઠરવા દેશું, ત્યારબાદ જ આપણે બનાવી કરશું કટ એને. આપણા ઢોકળા ઠળી ગયા છે. હવે તેને આપણે કટ કરી લેશું બધા. આ રીતના આપણે હળવે હાથેથી કટ કરી લેશું બધા. બધા આ રીતના આપણે કટ કરી લેશું. એકદમ મસ્ત જાળીવાળા બન્યા છે. તમે જોઈ શકો છો, મસ્ત મજાના થઈ ગયા છે આપણા ઢોકળા, એકદમ જાળીદાર બન્યા છે. આ રીતના બહુ મસ્ત બને છે. હવે તેનો આપણે વઘાર કરી લેશું. બધા કટિંગ કરીને ભરી લીધા છે મેં. હવે તેનો આપણે વઘાર કરીશું. હવે વઘાર માટે એક પેનમાં આપણે તેલ મૂકીશું. બે પાવરા, મારે નાનું પાવરું છે એટલે બે નાના પાવરા મૂક્યા છે. એક ચમચી આપણે રાઈ નાખીશું. એક ચમચી આપણે વરિયાળી નાખીશું લીલી. એક ચમચી સફેદ તલ નાખીશું. બે દસ પાન નાખ્યા મેં લીમડાના. આ બધું મિક્સ કરી લેશું આપણે. આ રીતના વઘારવાથી ટેસ્ટ મસ્ત આવે છે, મસ્ત બને છે. આ બધું ફૂટી જાય ત્યારબાદ આપણે વઘારીશું. ટેસ્ટફુલ બનાવવા માટે બે ચમચી મેં પાણી નાખ્યું છે. હવે તેમાં આપણે ઢોકળા ઉમેરી દઈશું.
એ રીતના મિક્સ કરી દઈશું બધા આપણે. આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરીશું. આ રીતના જરૂર એક ટાઈમ એકવાર ટ્રાય મારજો. જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching guys. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.